રાજ્યમાં કથળતી કાયદો વ્યવસ્થાની સ્થિતિ, અસામાજિક તત્વોનો આતંક મુદ્દે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મુખ્ય પ્રવક્તા ડોક્ટર મનિષ દોશીએ સરકાર પર આકરા પ્રહારો કર્યા છે. અસામાજિક તત્વો બેકાબુ, સામાન્ય નાગરિકોમાં ડર અને ભયનો માહોલ છવાયો છે. ત્યારે અમદાવાદ, સુરત સહિત રાજ્યમાં અનેક સ્થળોએ ગંભીર બનાવો અને બને છે, છતાં પણ ભાજપ સરકાર મૌન છે. મુખ્યમંત્રી પાસે ગૃહ વિભાગ છે, જાહેરાતોમાં મક્કમ દેખાવાની ખૂબ વાતો થાય છે, પણ અસામાજિક તત્વો, ગુંડાગીરી કરનારા તત્વો પર ક્યારે મક્કમ પગલાં ભરશો? આ સવાલ કર્યો હતો. આ સાથે જ ગેરકાયદેસર દારૂ, જુગાર, દીકરીઓ પર દુષ્કર્મ સહિતની અસામાજિક પ્રવૃત્તિઓને ડામવામાં ભાજપ સરકાર સદંતર નિષ્ફળ સાબિત થઈ છે.
વિધાનસભાનું પ્રતિનિધિત્વ કરતે ઘાટલોડિયા વિસ્તારની અંદરના આવેલા વિસ્તારમાં અસામાજિક તત્વો ખુલ્લેઆમ જીવલેણ હથિયારો લઈને ગુંડાગીરીનું પ્રદર્શન કરે અને છતાં ભાજપ સરકાર સબ સલામતોની ગુલબાંગ ફેંકે. સામાન્ય માણસને છાસવારે હેરાન પરેશાન કરનાર ગુંડા તત્વોને નાથવામાં ભાજપ સરકાર સદંતર નિષ્ફળ ગઈ છે. જાણી જોઈને આવા તત્વોને પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું હોય તેવું દેખાય.